રખડતા ઢોર મામલે ગુજરાતભરમાં હાઈકોર્ટનું કડક વલણ છતાં ધંધુકા શહેરના માર્ગો ઉપર રખડતા પશુઓનો ત્રાસ યથાવત જોવા મળે છે. ગુજરાતભરમાં રખડતા ઢોર મામલે હાઈકોર્ટે લાલ આંખ કરી હોવા છતાં પણ અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરના વિવિધ જાહેર માર્ગો ઉપર છેલ્લા ઘણા સમયથી રખડતા માલ ઢોરનો ત્રાસ દિન પ્રતિદિન વધવા લાગ્યો છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુસીબતોનો સામનો કરવો પડે છે. ધંધુકામાં રખડતા ઢોરનો ત્રાસ વધતો જતો હોવા છતાં સ્થાનિક વહીવટીતંત્ર દુર્લક્ષ્ય સેવી રહ્યું છે. રખડતા પશુઓને લઈને અનેક વખત આખલાના યુદ્ધમાં અકસ્માતો સર્જાઈ રહ્યા છે, તેમ છતાં ધંધુકા નગરપાલિકાના ઢોરને પકડવાની કામગીરી કરવામાં આવતી નથી. જાહેર માર્ગો ઉપર રોડ રસ્તાની વચ્ચે આ આખલાઓ અડીંગો જમાવીને બેસી રહેતા હોય છે, ત્યારે રેઢિયાળ તંત્રની આળસના કારણે વાહન ચાલકો છાસવારે અકસ્માતનો ભોગ બને છે. ત્યારે તંત્રની આંખ ક્યારે ખુલશે તે જોવાનું છે.